તો ચાલો બાળકો, આજે આપણે સમાજ સેવકનો પાર્ટ 2 જોઈશું, જેના અંદર અમુક બીજા પ્રોફેશન્સના માણસો છે. તો પાર્ટ 1માં આપણે જે જોયું સુથાર, મોચી, સોની વગેરે. તો અહીંયા આપણે હવે જોશું શરૂથી. તો એ પહેલું વાલું છે ટપાલી. ટપાલી એટલે શું? જે આપણી ટપાલ લાવે છે એને આપણે મેલમેન પણ કહીશું, કેમ કે એ આપણી મેલ લાવે છે, રાઈટ? મેલ એટલે આપણા પત્ર એક ઠેકાણેથી બીજે ઠેકાણે ડિલિવર કરે છે, એને કહીશું ટપાલી. ટપાલી એટલે મેલમેન યા પોસ્ટમેન. બીજું છે દૂધવાળો. દૂધવાળો એટલે જે આપણને ઘરે ઘરે દૂધ પહોંચાડે છે એને આપણે મિલ્કમેન કહીશું. મિલ્કમેન એટલે દૂધવાળો. આ છે ચોકીદાર, જે ઘરના બહાર આપણા ઘરનો પહેરો આપે છે, દરવાજા પર બેસે છે, એને દરવાન પણ કહી શકીએ છીએ યા ચોકીદાર એટલે ગાર્ડ, આપણા ઘરની રક્ષા કરે છે. હવે અહીંયા તમે જોશો સૈનિક છે. આ સૈનિક એટલે મિલિટરી મેન, જે આર્મીમાં કામ કરે છે, રાઈટ? અને આપણા દેશની રક્ષા કરે છે, તો એને આપણે સૈનિક યા મિલિટરી મેન કહીશું. આ કોણ છે જે સામાન ઉપાડીને જઈ રહ્યો છે? આ છે મજૂર, યા એને તમે કુલી પણ કહી શકશો. તો તમે રેલવે સ્ટેશન ઉપર જોશો કે આવા ઊભા હોય છે, એ લોકો આપણો સામાન માથા પર ને કંધા પર લઈને જાય છે અને આપણી ગાડી સુધી પહોંચાડી દે છે. તો એને આપણે કહીશું લેબરર, લેબરનું કામ કરે છે એ કુલી યા મજૂર, ઠીક છે? એના બાદ આવે છે કંડક્ટર. તમે બસમાં બેસો છો ને, તો બસના અંદર તમને ટિકિટ આપે છે, જે ટિકિટ કાપીને બસની, એને આપણે કહીશું કંડક્ટર, બસ કંડક્ટર. ઓકે, અહીંયા ઉપર તમે જુઓ છો, આ શું છે? આ છે શિક્ષક. જે તમે સ્કૂલે જાઓ છો તો તમને કોણ ભણાવે છે? જે તમને શીખવાડે છે ને એને કહીશું શિક્ષક. તો શિક્ષક એટલે ટીચર. અને આ છે ડૉક્ટર, જે હોસ્પિટલમાં હોય છે, જે દર્દીને તપાસે છે, દર્દીને દવા આપે છે, રાઈટ? તો એને આપણે ડૉક્ટર. તો ડૉક્ટરને અંગ્રેજીમાં પણ ડૉક્ટર જ કહીશું. આ છે પોલીસમેન. તો આ પોલીસને પણ આપણે ગુજરાતીમાં પોલીસ અને અંગ્રેજીમાં પણ પોલીસમેન કહીશું, ઠીક છે? આ ડૉક્ટર પાસે કોણ ઊભું છે? ડૉક્ટર પાસે ઊભી છે નર્સ, જે નર્સ ડૉક્ટરને હેલ્પ કરે છે દર્દીને ચેક કરવામાં યા દવા આપવામાં. તો એને આપણે ગુજરાતીમાં પરિચારિકા કહીશું. પરિચારિકા એટલે નર્સ. અને આ છેલ્લું પિક્ચર તમે જુઓ છો, એમાં શું છે? એમાં એક ગાડી છે અને ગાડી ચલાવી રહ્યો છે કોઈ. તો આ વાહન છે, વાહન ચાલક કહેવાય આને, વાહન ચાલક. પણ એ શું કરી રહ્યો છે? ડ્રાઈવ કરી રહ્યો છે. તો એને આપણે ડ્રાઈવર કહીશું. ગાડી ચલાવવાવાળાને ડ્રાઈવર કહીશું, ઠીક છે? તો સમજ આવ્યું? તો આ હતા બધા પ્રોફેશનલ માણસોના નામ અને એમના મિનિંગ. ફરી મળીશું બીજા વીડિયો સાથે. Don't forget to subscribe.